આ જો બેલા આપણી થઈ ગઈ છે રેડી. આ એનો એક બેલ્ટ અને બીજો બેલ્ટ બેલ્ટ લઈને થઈ ગઈ છે રેડી. અત્યારે સામાન આવી ગયો છે બારે અને જો સામે ઊભી આપણી ગાડી. મિત્રો, મારી દીધું ઘરને લોક અને આ જો આપણી રંગોળી સરસ. જો મિત્રો એક અને જો થઈ ગઈ આપણી ગાડી સ્ટાર્ટ. વિશુભાઈ કંઈક પીવે છે અને રુદુભાઈ શું કરે છે એ જો ગીત સાંભળે છે અને જો બેલા જો અહીંયા સૂતી છે. આ જો મિત્રો, બેલા જો વિશ્વરાજના ખોળા માથું રાખીને સુઈ ગઈ. હલો મિત્રો, લગભગ આશરે અડધો કલાકથી ટ્રાફિક છે. માથાના ભાગમાં જો ટ્રાફિક કેટલું બધું છે આજે. મને એવું લાગે સૌરાષ્ટ્રનો જો આન બાન અને શાન છકડો રિક્ષા. પછી ત્રણ વાગ્યાના વાગી ગયા પોણા પાંચ. હજી ગાડીનો નો ઉદ્યોગ કરતા જો બધા આગરિયાના જો બધા ખેતર કે. વાહ રાજકોટ વાહ! જેટલું મિત્રો રંગીલું રાજકોટ છે ને એટલું જ ખાડા વાળું પણ રાજકોટ કહેવાય. વાહ સીતુભાઈ, અમે રાજકોટ. સીતુભાઈ નો જો વિડીયો કોલ ચાલુ છે. કચ્છના પશુપાલકો એટલે કે ધણની પૂજા કરે છે કે એમને ગોળ ખવડાવે છે અમુક જગ્યાએ. સારું, અમારે સીતુ બાપુ જો શું કરે આજે? જો સીતુ બાપુ આ જો મિત્રો, પહોંચી ગયા હતા અમે ઘરે.
ઘરે હું બોમ્બ બનાવ્યો.
ઘરે હુતલી બમ બનાવે એમ.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો? મજામાં છો? મારી યુટ્યુબ ફેમિલીને આજે ધનતેરસ છે તો ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને પશુપાલક મિત્રોને પણ ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, વાગી ગયા છે સાડા બાર ગયા છે જો મિત્રો સાડા બાર. આ જો બેલા આપણી થઈ ગઈ છે રેડી. આ એનો એક બેલ્ટ અને બીજો બેલ્ટ બેલ્ટ લઈને થઈ ગઈ છે રેડી. અત્યારે સામાન આવી ગયો છે બારે અને જો સામે ઊભી આપણી ગાડી. અમે અત્યારે જ આવી છીએ દિવાળીનું વેકેશન કરવા માટે અને વાગી ગયા છે સાડા બાર. ફટોફટ નીકળી આવી છીએ આપણા ઘરે બાબરા. તો આપણે ફટોફટ નીકળી, વાગી ગયા છે સાડા બાર. ચાલો, હજી ગાડીમાં સામાન પણ મેકવાનો બાકી છે. ચાલો ફટોફટ ગાડીમાં સામાન મેકી દઈએ, નીકળી. આજની જર્નીની અંદર મિત્રો ઠેઠ છેલ્લે સુધી બન્યા રહીજો. મિત્રો, મારી દીધું ઘરને લોક અને આ જો આપણી રંગોળી સરસ મજાની જો અહીંયાથી બેલાઈ વીખી નાખી છે. જો મિત્રો એક અને જો થઈ ગઈ આપણી ગાડી સ્ટાર્ટ અને આ છે જો આપણી સોસાયટી. નીકળી છે. જો આ પાછળ જો અમારા વિશુભાઈ તો બધે બેસી ગયા છે. જો આ બેલા ક્યાં ગઈ? જો આ પાછળ જો બેલા તો બધે બેસી ગયા અને અમે નીકળી છીએ. હાલો મિત્રો, જય માતાજી. કરવી આપણી ગાડીની ડ્રાઈવ ચાલુ. તો મિત્રો, આજની જર્નીની અંદર મિત્રો ઠેઠ છેલ્લે સુધી બન્યા રહીજો. તો હાલો આપણે નીકળી, વાગી ગયા છે એક, તો ફટોફટ પહોંચી ઘરે. આપણે નીકળી ગયા છીએ ભુજ બાઈપાસ. બાજુ સામે બેઠા ભુજિયો ડુંગર. તો ભુજિયા ડુંગરે પહોંચ્યા આપણે. ભુજિયા ડુંગર.
આપણે નીકળ્યા બાયપાસ. મિત્રો, આપણે વર્તી ગયા છીએ માધાપર ને જો આપણી ગાડી અત્યારે જો પેટ્રોલ પંપ ઊભી છે ટાંકી ફૂલ કરાવવા માટે. આપણે માધાપરથી નીકળીએ, ડીઝલ નખાય છે પેટ્રોલિયમ, અને જો અત્યારે આપણી ગાડીમાં ડીઝલ નખાય છે. વાગી ગયા જો પોણા ચાર અને જો અમે પહોંચ્યા ભીમાસર. ટ્રાફિક છે, જો ટ્રાફિકમાં સલવાના છે. અમારી બેલા શું કરે હું તમને બતાવું. તો વિશુભાઈ કંઈક પીવે છે અને રુદુભાઈ શું કરે છે એ જો ગીત સાંભળે છે. અને તો બેલા જો અહીંયા સૂતી છે વિશ્વરાજના ખોળામાં માથું રાખીને. વિશુભાઈ સુઈ ગઈ?
હા.
ખાધું કે નથી ખાધું એને?
નહીં, ટોસ ખાધા જ કાલ.
આ તો આ જો મિત્રો, બેલા જો વિશ્વરાજના ખોળામાં માથું રાખીને સુઈ ગઈ. બબુડી બબુડી બબુડી, આ તું શું પીજો?
સોડા.
સોડા છે ને? હલો મિત્રો, લગભગ આશરે અડધો કલાકથી ટ્રાફિક છે. જો ઠેઠ સામે સુધી ટ્રાફિક છે, હજુ સામે સુધી ટ્રાફિક છે. એક પણ ગાડી અહીંથી હાલતી પણ નથી અત્યારે. આખે આખા રોડ ઉપર ટ્રાફિક જામ, જો ઠેઠ સામે સુધી ટ્રાફિક છે. અને જો સામે બધી ગાડીઓ પડી અને આપણી ગાડી જો અહીંયા પડી. આ જો મિત્રો, આ આવડું બધું ટ્રાફિક છે અને આની અંદર આ જો ભાઈ રોંગ સાઈડમાં લઈને નીકળે આ બહાર. જો ગયા આપણે પહોંચ્યા નંદગામ અને જો હાઈવે ની ઉપર જો માથાના ભાગમાં જો ટ્રાફિક કેટલું બધું છે. આજે મને એવું લાગે છે કે ઠેઠ સુધી આપણે ટ્રાફિક જ મળશે. વાંચીને તો અડધો કલાકે માંડ માંડ નીકળ્યા. જો સવા ચાર વાગી ગયા મિત્રો, જો સવા ચાર વાગી ગયા. આપણે સાડા ત્રણ વાગ્યાના ટ્રાફિકમાં ફસાણા હતા. જોવી આગળ ટ્રાફિક ના મળે તો વધારે સારું. અને આ જો રોડ અને રસ્તા, મસાજ વાળા રસ્તા આનો આપણે કહેવાય. આ જો ખાલી ઓલી એક્ટિવા ખાલી તમે જોશો ને ત્યાં તમને ખ્યાલ પડશે કેટલા મસાજ વાળા રસ્તા છે. સૌરાષ્ટ્રનો જો આન બાન અને શાન છકડો રિક્ષા હો. આ જો ખાલી રસ્તાની ખાલી મુવમેન્ટ તમે ખાલી જો, જો આગળની ગાડીઓ જાય ને એના ઉપર. આ જો મિત્રો, ઠેઠ સુધી જો હાઈવે રોડ ઉપર જો અત્યારે ટ્રાફિક જામ છે, તો આપણે જો અત્યારે સાઈડમાંથી નીકળ્યા છીએ, જોઈ આગળ ટ્રાફિક ક્યાં સુધીનો છે. ઓહો, હજી તો ઠેઠ ક્યાં નહીં ક્યાં સુધીનું ટ્રાફિક બતાય છે. બધું બધું ટ્રાફિક આ બાજુ વળે છે. આ જો ટ્રાફિકની સાથે સાથે ધૂળ પણ ફૂલ છે. ધૂળના ગોટા ને ગોટા, કાંઈ બતાતું નથી. ઘણીક વાર ટ્રાફિક ના નડે ને તો વધારે સારું, સુરત બારી વહેલા પહોંચી જવી.
હાલો મિત્રો, આગળ ઠેઠ સુધી ટ્રાફિક બતાડે છે. આપણે જો લઈ લેવી છે service road. Oh my God, ખાડો પણ એમ છે બહુ મોટો બધો. આપણે જો લઈ લીધી છે સર્વિસ રોડ ના જો ઠેઠ સુધીના જો ટ્રાફિક. ગાડી સ્પીડ અત્યારે જો અત્યારે રનિંગ ચાલુ થઈ, બાકી ગાડી હાલ રનિંગ જ નથી. સર્વિસ રોડ ઉપર ટ્રાફિક જામ, ફૂલ ટ્રાફિક છે. આ જો મિત્રો, બધી ગાડીઓ સ્ટોપ છે. હવે ક્યારે ટ્રાફિક ખુલ્લું થાય કાંઈ આઈડિયા નથી, કારણ કે મેપમાં અત્યારે બતાવે છે અઢી થી ત્રણ કિલોમીટરનું ટ્રાફિક. આ જો એસટી બસ ને બધા, જો સામે અત્યારે ઊભી એસટી બસ, એ પણ ટ્રાફિકમાં આવી ગયેલી છે. મિત્રો, જો ટ્રાફિક છે ફૂલ અને ગળું હુકાતું હતું ને લાગી છે ભૂખ. લગભગ આશરે દોઢ પોણા બે કલાકથી ટ્રાફિકમાં છીએ. તો આટલી એટલે ગાડી હાલે. તો આપણે એક મસ્ત વસ્તુ એક છે જામફળનું જ્યુસ. તો આપણે અત્યારે જામફળનું જ્યુસ પીવાનું છે. અને જો ટ્રાફિક છે અને આ જો અમારી બેલાને થાય છે કંટાળો આવે છે ગાડીમાં. ગાડી હાલતી હોય તો વાંધો નથી, ઊભી રહે એટલે બેલાને પ્રોબ્લેમ છે. તો હવે આપણે આ ટ્રાય કરવી. સરસ મજાની આઈટમ આવે છે. આનું સોરી આપણે નામ તો નહીં કેવી, નકર કારણ કે કારણ વગરના કંપનીને એવું થશે કે અમારું પ્રમોશન કરે છે. ટ્રાફિકની સાથે સાથે એન્જોય પણ કરીએ. જો વાગી ગયા મિત્રો, જો સાડા ચાર ને જો હજી ગાડીઓ જો આટલી એટલી ગાડી ખાલી હાલે છે. આમાં અમને એવું લાગે કે અમે ભચાઉ ક્યારે પહોંચશું. સુધીનો જો ટ્રાફિક છે, જો હું તમને ઝૂમ કરીને બતાવું છું. આપણે મિત્રો ટ્રાફિકમાં છીએ ત્રણ વાગ્યાના, વાગી ગયા પોણા પાંચ. હજી સુધી એમ એવું થાય છે કે ઓલો જે સામેનો જે બ્રિજ પુલ બતાય ને, પુલ પાસ કરવામાં લગભગ હજી આપણે કલાક દોઢ કલાક લાગે એવું છે. ગાડી નથી આપણી સ્પીડ વધતી. બોલો વિચાર તમે કરો, શું આગળ થયું કઈ ખબર નથી પડતી. મેપમાં હજી ત્રણ કિલોમીટરનું ટ્રાફિક બતાડે છે. આ જો બેક કેમેરો કરીને બતાવો. જો આ જો મિત્રો, વાં સુધીનો જો ટ્રાફિક છે, જો હું તમને ઝૂમ કરીને બતાવું. આ જો વાં સુધી જો ટ્રાફિક છે. આ જો મેઇન રોડ ઉપર આવતું ટ્રાફિક પડ્યું છે. હવે ટ્રાફિક ક્યારે ક્લિયર થાય કઈ આઈડિયા નથી. હવે સર્વિસ રોડ અહીંયા પૂરો થઈ ગયો. આ જો સર્વિસ રોડ અહીંયા પૂરો. આપણે ચડાવી દેવી પાછી રોડ ઉપર. આ જો પાછી આપણે ચડી ગયા રોડ ઉપર ને આગળથી જવાય એવું છે કે નહીં આપણે પૂછીએ.
મિત્રો, અડધી કલાક થઈ ગઈ ને હવે આપણે પુલ ઉપર ચડવામાં છીએ. હજી કેટલી વાર લાગે કાંઈ આઈડિયા નથી હો. ટ્રાફિક આજે હેરાન કરી નાખ્યા આપણને. આ જો બધી કોઈ સર્વિસ રોડ ઉપર પણ ટ્રાફિક છે. ટ્રાફિક આટલું બધું બન્યું કારણ શું કે જો અત્યારે રોડનું કામ ચાલુ છે, એના લીધે આપણું ટ્રાફિક જામ હતું.
કોઈ કામ તો કરતું નથી, બે જાય.
મિત્રો, જો સરસ મજાની જો કાઠિયાવાડી ગુજરાતી હોટલ ચામુંડા હોટલે જો પહોંચ્યા છીએ, ભચાઉ. મિત્રો, વાગી ગયા સાડા પાંચ, માથું દુખે છે તો આપણે થોડી ગમતી ચાય પી લેવી. સરસ મજાની ભાઈ ચાય બનાવે તો ચાય પીને ફટાફટ નીકળીએ આપણે. પેલા ફટાફટ હું ચાય પી લઉં. મિત્રો, જો ચાય પી લીધી છે ચામુંડામાંથી, હવે આપણે નીકળવી આપણી ગાડીમાં, ફટાફટ નીકળવી. આપણી મિત્રો જો ચાય પીવાઈ ગઈ છે ને આ જો પાછળ અમારે વિશુભાઈ શું કરે છે? વિશુભાઈ, શું તમે ખાઓ છો નાસ્તામાં? શું કરો છો? વેફર એમ? તમે રુદુભાઈ? અને આ બેલા શું કરે છે?
જોવે બધે મોઢા,
બેલા શું કરે છે?
બધે મોઢા જોવે.
તો મિત્રો, હાલો આપણે નીકળીએ હવે ફટોફટ, કારણ કે સાડા પાંચ તો થઈ ગયા છે, કારણ કે ટ્રાફિક હતું ફૂલ, ટ્રાફિકમાં આપણે ચલવાના હતા. હાલો આપણે નીકળીએ, આપણી જર્નીને કરવી અહીંયાથી પાછી સ્ટાર્ટ. વાગી ગયા મિત્રો જો છ, અમે પહોંચી ગયા છીએ સુરત બારી પુલ. આ જો સુરત બારી પુલ અને આ જો સામે સૂર્યનારાયણ ભગવાન જો હાથમાં છે. અને જો એક્સિડન્ટ અહીંયા રસ્તામાં થયેલું છે ગાડીનો. આજે સુરત બારીનો વ્યૂ સરસ મજાનો તો વ્યૂ આવે છે. અને જો ફરતી કોર આગરિયા, જે મીઠાનો ઉદ્યોગ કરતા જો બધે આગરિયાના જો બધે ખેતર કહેવાય, આ ખેતરમાં આપણે છીએ અત્યારે. અને હવે આપણે પહોંચી ગયા છીએ સૌરાષ્ટ્રની સરહદમાં હો. અમે અત્યારે જો વાગી ગયા સાડા આઠ અને પહોંચી ગયા છીએ રાજકોટ, રંગીલું રાજકોટ હો મિત્રો. જો વાગી ગયા ફીટ સાડા આઠ અને રાજકોટની અંદર આપણે એન્ટ્રી થઈ ગઈ છે. જો વાગી ગયા ફીટ સાડા આઠ અને આ જો રંગીલું રાજકોટ. આજે તમારા માટે ચાયનું રાજકોટ સિટીની અંદર આજે આપણે આવ્યા છીએ, નકર આપણે ભાવનગર વાળો બાયપાસ રોડ લઈ લેવી છીએ. આ જો રાજકોટની મોજ હો. વાહ, રંગે રંગી રાજકોટ હો, રંગીલું રાજકોટ. તો મિત્રો, આપણી યુટ્યુબ ફેમિલી, ફેસબુક ફેમિલી અને ઇન્સ્ટાગ્રામ ફેમિલી રાજકોટ થી આપણો વિડીયો જે જોતા હોય મિત્રો, ખાલી કોમેન્ટ ખાલી કરવાનું ભૂલશો નહીં હો. અમને પણ ખ્યાલ આવે કે ના, અમારા મિત્રો રાજકોટથી પણ છે. વાહ રાજકોટ વાહ! જેટલું મિત્રો રંગીલું રાજકોટ છે ને એટલું જ ખાડા વાળું પણ રાજકોટ કહેવાય હો. આ જો, આ છે રંગીલું ખાડા વાળું રાજકોટ હો. લગભગ આશરે મને આજી ડેમે પહોંચતા મિત્રો આટલા આવડા આવડા ખાડા છે. આ તો હજી ખાડા ઓછા છે, કારણ કે જે જગ્યા ઉપર ખાડા હતા ને એ જગ્યાનો આપણે વિડીયો ના લેવાનો. આ આજી ડેમ સર્વિસ રોડ છે. આ આગળ સીધો જે રસ્તો નીકળી ગયો ને રોડ, એ સીધો સોમનાથ નીકળી ગયો, સોમનાથ જુનાગઢ વાળો. આ એની નીચેનો રસ્તો, આ રસ્તામાં આવા જ ખાડા છે. જે જુનાગઢ સોમનાથ વાળો જે હાઈવે નીકળ્યો ને એના બાજુ, એટલે ખાડા વાળું રાજકોટ આપણે આને કહેવાય. મજાનું જો સર્કલ છે, સર્કલ હમણાં બન્યું એવું લાગે, લાઈન વાળું, સિંહ વાળું. અને આ જો બધી ટ્રાફિક સૌરાષ્ટ્ર ભાવનગર વાળી જ બધી હો. આપણે અત્યારે મિત્રો છીએ રાજકોટ ભાવનગર હાઈવે ઉપર, આટકોટ ગામની આજુબાજુમાં છીએ આપણે પહોંચવામાં. અને રસ્તો એટલે એની વાત ના પૂછો હો. પેટમાં પાણી તો તમારું હલે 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 જ, અને સાથે કમરનો દુખાવો તો થાય જ તે હો. જીતુભાઈ, અમે રાજકોટ.
ક્યાં પૈગા? કેટલી વાર લાગશે?
હે,
કેટલી કલાક થાય?
કલાક તો હજી થશે. આ જો અમારા સીતુભાઈ નો જો વિડીયો કોલ ચાલુ છે. હલો,
કેટલી વાર લાગે કે ને, નકર હું હુઈ જાઉં.
હા તો તું હુઈ જા,
એ હા.
હુઈ જાશો ને હવે. તો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ બાબરા. વાગી ગયા ફીટ સાડા દસ. અને આ જો બાબરા શહેર, આ જો અમારું બાબરા શહેર નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ જો અમારું બાબરા બાબરા નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે.
તો આજે મિત્રો જો ધનતેરસ હતી, તો ધનતેરસની પણ બધા મારા યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ શુભકામના. અને મિત્રો ખાસ કરીને આ વસ્તુ તમે બીજે ક્યાંય તો નહીં જોઈ હોય, ધનતેરસની અંદર પશુપાલકો કચ્છની અંદર એમના પશુને, કચ્છના પશુપાલકો પૈસાની અને સોનાની પૂજા નથી કરતા, એ તેમના પશુની એટલે કે ધણની પૂજા કરે છે, કે એમને ગોળ ખવડાવે છે, અમુક જગ્યાએ સાકર ખવડાવે છે, માથામાં શિંગડા જે હોય શિંગડાની ઉપર કલર લગાડે છે. તો મિત્રો આ છે, મારી પાસે બે થી ત્રણ ફોટા પણ છે, હું તમને ફોટા પણ શેર કરીશ અને વિડીયો પણ શેર કરીશ. અને જો મિત્રો અમે અત્યારે બાબરા પહોંચી ગયા છીએ અને અમારો વિડીયો આજની અમારી જો જર્ની સારી રહી, બહુ ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા, નીકળ્યા હતા બપોરે એક વાગે, વાગી ગયા સાડા દસ, હવે બસ એક્ઝેક્ટ બાબરા પહોંચવા આવ્યા છીએ. તો અમારા નાના એવા અમારા સીતુ બાપુ પણ વાટે બેઠા છે કે ક્યારે પહોંચે છે, એના પણ ઘડીએ ઘડીએ ફોન આવે છે. આ છે જો અમારું રંગીલું બાબરા, મોજીલું બાબરા કહેવાય.
હા, બોલાવે છે.
આ છે જો મિત્રો અમારો આખે આખો બાબરાનો મેન રોડ.
ગાયથી.
તો આપણે જો બસ ઘરે પહોંચવામાં છીએ ને આ જો આપણું ઘર, અને જો સીતુભાઈ શું કરે છે, એ જો આવ્યો હો, એ આવ્યો આવ્યો આવ્યો, એ દોડ્યા હો, એ દોડ. આ જો જો અમારા જો સીતુભાઈ, સીતુભાઈ જો અમારા હામાં દોડ્યા, હવે જો ઠેકડા મારે જો.
મેક દે તો મારી પાસે મેક દે તો બધું મેક દે.
આ જો અમારા સીતુ બાપુ જો શું કરે. આ છે જો અમારા ઘરના નાનકડા ડોન સીતુ બાપુ. આ છે જો સીતુ બાપુ. આ અય સીતુભાઈ શું કરો છો?
હા, કઈ નહીં.
કેમ? આ જો બેલા બેલા હતી તો જો મિત્રો પહોંચી ગયા હતા અમે ઘરે. અને આ જો વિશુભાઈ અને રુદુભાઈ અને જો સીતુભાઈ અને આ જો બેલા, બેલો બેલા બેલા. જો આજનો વિડીયો અમારો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
ચંદુ બાપુ,
અમારા સીતુભાઈ કે હું સીતુભાઈ
મેં ઘરે હુતર બોમ્બ બનાવ્યો.
ઘરે હુતલી બમ બનાવ્યો એમ? તો અમને જરાક બતાવજો તો ખરા.
હા, ફોડ દેખો.
હા તો ફરી વખત આપણે બનાવશું ને યુટ્યુબમાં મેકશું ને હુતલી બમ.
હવે એના હાટુ હુતર બોમ્બની દોરી જોઈ ઈ જ નથી.
હા તો દોરી લઈ આવશું આપણે. હાલો
આ તે કાલ બનાવશું.
કાલે બનાવ, વિડીયોને કહી દો. હાલો
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
વાહ, અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, કહી દો
કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
જેમ અમારા સીતુભાઈ કીધું ગુડ નાઇટ ને જય માતાજી. તો ફરી પાછા મળી કાલે નવા વ્લોગની સાથે. બધા મિત્રોને જય માતાજી.